ભોલુભા જોડ એ કુંભના મેળા મોકલી છે, પતી છે.
નરેશભાઈ ફોન કરો, નરેશભાઈ.
કર્યો.
નરેશ
તમે ઘેર જઈને ફોન કરો, તમને પૈસા ની પડી, અહીં મારો બાપો મરી ગયો.
મારો ડોહો ઉકલી ગયો.
અલ્યા પણ આ વ્યવહારમાં બધાને બોલાવવા પડે.
ફોન કરજો.
આ ગામમાં બધું નોમ હતું મોટું, બધાને કહેવું પડે કે ભાઈ જતા રહ્યા એમ. આવે ભાઈ.
એ તો જોડશે એટલે બધા આવશે, પણ તમે તો માગવા વાળો બોલાવો
એ તો
અને પેલા માગનાર આવશે શું કરીશું અમે?
જવાબ આપી દેજે ને. હવે તો તું મોટો થયો, નોકરી કરે એવો થયો.
દેવા ઉપર દેવા, દેવા ઉપર દેવા, અને પાછું આ 50,000 નું દેવું કરી ખેડ્યા જાત્રાએ.
બસ મોજ શોખ જ કરવા હ, ફરવું હ.
ઓહો, ડોહાને કશું દેખાતું જ નહીં, બસ હરવા ફરવાનું દેખાય છે.
ના ના કહું
કુંભ મેળો આવ્યો.
છોકરાનો વિચાર. પૈસા આલેલા
ઓહો બાપા, દૂધે ધોઈને આલેલા છે પૈસા, ઉસીના આલ્યા હતા.
એ જાણીએ નહીં, પણ અમે હવે એ આવે ફરી મેર ખાય, અમને કશી ખબર જ નહીં.
અમને પૂછું, અમને બધું યાદ છે, અમને બધું કીધું હોય.
એ ડોહો તો કઈ મને કહે છે કે કોની જોડે લીધા, કોની જોડે નહીં લીધા.
તું ફોન કર અને
આ લગાવા તો દે બાપા.
કરો ફોન.
ના ના કહું છું, હજુ તો પેન પહોંચ્યા નહીં ને આ બીજો નંબર નમૂનો હેડો આવ્યો. ના ના,
નમૂના નહીં, લાખ આલ્યા છે, લાખ આલ્યા છે.
અરે સાંભળો પેલા.
બોન બોલા હતો.
એ બોન નહીં, તમારી હાહુ હ.
ના ના કહું છું, આમાં આ તો તમારા ભાઈબંધ ને તમે, એટલે મારે બર્યું જરીક, એટલે કેવું પડે.
મેં તો એમને 3 લાખ રૂપિયા આપ્યા છે.
ઓહો, 3 લાખ આલે મારું બેટું. અમારે 50, 1.5 ને પેલા લાખ ને તમારા 3 લાખ. હારે મોટી મોટી રકમ કઈ કુંભના મેરામ જો છે, એટલે આ બધા રૂપિયા લેવાનું ચો આવે છે? કહું હું શું કહું છું, ના ના જાઓ એમને ઘેર જઈને અને પૈસાની ઉઘરાણી કરો. ના ના, આ તો પાડોશી છું એટલે કેવું પડે મારે, તમને જોણ્યું છે મારે તો. જરીક ધક્કો મારજો, બીજું કશું નહીં.
એમનો ફોન તો સ્વિચ ઓફ આવે છે. હું વારે ઘડીએ ફોન તો કરું છું, પણ ફોન તો સ્વિચ ઓફ આવે છે.
એવું છે? મારો બેટો ચિયો બૂચ મારીને બેઠો છે નહીં? હે, આ તો તમને જણાવ્યું, આ તો તમે લંગોટિયા ભાઈ બન ને, આ તો કે રહેવાયું નહીં મારતી. હા હા, રે હેડો. હા હા હા, બોલો બોલો.
મારી વાત સાંભળો, એ કુંભના મેળામાંથી પાછો આવે ને એટલે મને તુરંત જાણ કરી દેજો.
કશો વાંધો નહીં, પહેલું જ તમને કહી દઈશ.
જો એના છોતરે છોતરા ના કાઢી નાખું ને તો મારું નામ પણ નરેશ નહીં.
ઓહો, હાજી હા. ઓહો, આ તો નામ પ્રમાણે ગુણ છે તમારા તો. ઓહો ઓહો, હા, રેડો મેલો. હા હા, બીજાને જણાવવું પડશે મારે તો.
જો જો પાડો હોય તો બોધેલો હતો નહીં, તો ફટાફટ ડોલ લઈને પાણી પીવડા આવ્યા. બધું જો બાનો નતો.
હે ભગવાન, હું તો લૂંટાઈ ગઈ, બરબાદ થઈ ગઈ. મારો પાડો કોણ છોડી લઈ ગયું? હે ભગવાન, આ તારો બાપો, આ તારો ડોહો મને એવું લાગે છે પાડો વેચીને જાત્રાએ કુંભ મેળામાં ગયો એવું લાગે છે.
પણ ના ના, પાડો વેચીને તો કોઈ જાત્રા કરવા જતું હોયમાં તું કશું કહેતી નહીં. ના, 1.5 વર્ષનો પાડો હતો, બીજા 6 મહિના ફરી વેચ્યો હતો, 25-30 હજાર આવત ને માર બાયડી દોરો આવત તો માર બાયડી ના આવત.
આ તારી બાયડીનું રક્ષણ કરવાનું બંધ કર ને, બંધ કર મુઆ. તારી માનું દુઃખ નહીં દેખાતું તને?
તમને મારું દુઃખ નહીં દેખાતું.
તો મારે કરવાનું શું હવે? હાય રે, મારો પાડો વેચી કાઢ્યો ડોહાએ કે કોક છોડી લઈ ગયું.
સોની રે સોની બંધ થા કોક સાહેબ આયા.
ભોલુભાનું છે ઘર? આ ભેંસો એમની છે બધી?
હા, એમની જ છે.
યુટીઆઈ બેંકમાંથી આવ્યો છું.
કુટિયાઈ
યુટીઆઈ બેંકમાંથી આવ્યો છું.
લાલિયા, કુટિયાઈ બેંક કઈ આવી?
સમજાવ સમજાવ આ બેન ના 2 મહિના.
યુપી ના બિહારી આયા હે.
યુપીના બિહારી કુટી
અલ્યા આ હોભળો, યુટીઆઈ બેંકમાંથી ભોલુભાઈ લોન લીધી તે માર પાસે, એના હપ્તા 2 મહિનાથી નહીં ભર્યા.
નવું આવ્યું માં
કશું નવું નહીં આવ્યું. તમારા બાપાએ લોન લીધી હતી, 8 ભેંસો ને 2 પાડાની લોન લીધી હતી, કશું નહીં આગળ. અરે આ 2 જ છે, બીજી 8 ચો છે?
એ ચરાવા લઈને ગયા.
કોણ ચરાવવા લઈ ગયું?
એ મા બાપો
અલ્યા હા, મને તો 2 મહિના પહેલા એવું કીધું હતું કે હૃદયમાં કોણું છે
કોના હૃદયમાં કાણું છે?
તમારા.
આ લાલિયા, મારા હૃદયમાં કાણું હતું.
નહીં તો કોણ હતું રડા રડ કરો.
આ બધું જૂઠું જૂઠું મળીને 2 મહિનાના હપ્તા નહીં ભર્યા. મારે તો હપ્તા જોઈએ. 2 મહિનાના, ત્રીજો મહિનો હેડ્યો, પૈસા ભરો, નહીંતર આ બધું ઉજેડી જાય. હું
હા તો નહીં છોડવા દેવાની, ના ના કઉ છું.
તો પૈસા ભરો. ના ના,
પણ એ આવત આવજો. લોન હમણાં લેલી કે એમના લેલી?
પણ એમના તો એમના વારસદાર તમે નહીં, તમારે ભરવી પડે કે નહીં?
વારસદાર છીએ તે કેમ એ મરી નહીં જાય એવા જીવ એવા આવત આવજો એમ કહું.
અમે લીધી છે?
લગાવ લગાવો ફોન, લગાવો ફોન, વાત કરાવો હેડો.
ત્યારે એવું તો ચાલનો ફોન કરતે કરો સીચો પાવો.
લગાઈ તો આકડાય ભૂલી ગયું.
પૈસા નાના ઝાડ પર ઉગે છે બેંકમાં લોન. શું કરવાનું છે? આ બધું બંધ કરીને આ લોન લેતા વિચાર નહીં કરતો, ભરવા થાય તો આગો પાછો થાય. કોણું પડ્યું છે, ફાળાનું ઢેકણું છે, બાપો નહીં. આ બધી ભેંસો છોડી જાય શું તો? નાના
એના એ મારા બાપા જાત્રા કરવા ગયા ને પાછા આવત આવજો.
કેમ ના ચાલે? હમણાં તો કે ડોબા ચડાવવા ગયા છે, શું જાત્રા કરવા ગયા છે?
મગજ કોમ નહીં કરતું એટલે ભૂલી ગયો તો.
મગજ છે કે નહીં? મારા હારા લોન લેતા વિચાર નહીં કરતા. મારે તો બધું જોઈએ, નહીં કરતા બધું છોડી જાય. જો 2 દાડાની મુદત આલું છું, 2 દાડા બધું ભરપાઈ કરજો.
2 મહિનામાં આવજો, 2 મહિનામાં.
હે બે, એટલે આ 3 બેલા ને 2 5 મહિનાનું ભેગું કરશો.
કુંભના મેળામાં ગયા છે, હવે તઈથી એકદમ આવી જવાય અહીં?
છોડી જાવ, છોડી જાવ, પોદરા ને બોદરા ભરજો એટલે
અરે બેટા,
બધું ઉજેડી જજો.
ખબર પડે ચમનું કામ થાય.
હોવ
ખેડૂતો ચમનું કામ કરો ને ખબર પડે.
આવ
તમારે તો સાહેબ થઈને થેલો ભરવી નીકળી પડવું હોય પૈસા ઉઘરાવા નહીં. ચાર ને બાર ચમની વડાય, ચમની ધોવાય ભેંસો, પોદરો ચમના ભરાય.
એ હો વાતની એક વાત, મારા પૈસા મેલ દો, બરોબર છે? આ બેંક તમને છે ને નોટિસ મોકલશે ને તો ખાધો ધક્કા પોલીસ સ્ટેશનના કોર્ટના, પછી ખબર પડશે. નોટિસ મોકલું છું.
હા હા, જાઓ જાઓ, મોકલાવો નોટિસ.
પેલા પડોશી આયા, ફરી ગોમ વાળા આયા, હવે આ બેંકના સાહેબ આયા, પોલીસ વાળા ના આવે તો સારું હે બા.
રડવાનું બંધ કર મુआ, રડવાનું બંધ કર.
બાપા એ તો જબરો દાટ માર્યો આપણો.
તારો બાપો તો લહેરમાં ફરે છે કુંભના મેળામાં જઈને, અને આપણે અહીંયા અમારે હે ભગવાન, હું કરું હું નહીં, એવું થાય છે ઘરે ફાહો લગાવીને મરી જાઉં.
મોમન તો નહીં જઈશ એલી. મોમન તો નહીં જઈ એમ કહું.
મારા ભાઈની ઘેર જવાની કઈ જરૂર છે એમાં?
મોમન તો નહીં જઈ હાચું કહું હે ને, લોકો લોહી પી જાય હોય તો
સાચી વાત છે લાલિયા તારી, બીજો કોઈ રસ્તો જ નહીં છોડ્યો આ ડોહાએ તો. આમ જઈએ તોય કૂવો છે, આમ જઈએ તોય ખાડો છે, પડવાનું તો બે બાજુ છે, નકર તમે આમાન ઘેર જતા રહીએ.
નહીં જીવવા દે આ માગવા વાળા.
હે,
અને ફરી તું મોમન કહેજે ટેમ્પો ભરીને બેસો તો લાવી દે, નકા માગવા વાળા આવી લઈ જશે લે હેડ.
એ તો લઈ જવી પડશે ને. તો યાર બાપા મને રડવું આવે છે.
તારો બધો લુગડો ભરે માં.
ઓવે
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. લ્યા ચેપા ઉપાડી? આ બાપા કુંભના મેળાન છે, તમે દેડકો લાવણે તમે જાવ છો. ચેપા ઉપાડી છે?
એ અમે માં મોમાન તો જઈએ હ, ફોન આવ્યો તો ને તે પાછા જઈએ હ તરત.
બે દાડા પાછા આવી જઈશું.
તો બે દાડા તરત પાછું જ આવવાનું, ડોબો નહીં દોવાનો.
એ તો આ છે ને આપણે પાડોશી,
મારે મારે મારું કરવાનું ના હોય, તમારે ડોબાનું કરવાનું હોય.
પાણી બાણી પીવડાઈ દેજો ને સાહેબ.
પણ તમારા બાપા સમાચાર પૈસાનું કોને પૈસા? આ ઘેર મારે લોકો જીવ ખાય છે કે આ ચો જ્યાં ચો, મારે શું જવાબ આલવાનો?
અરે એ તો કહ્યું છે તો ખરું, આવે એટલે તમે લઈ લેજો.
પણ મારે ને લોકોને શું કહેવાનું પછી? મારે તો તમે ઉઘરાણું જેટલું બધું લોકોનું આવે છે તમારે તો તે.
તે અમે નહીં હોય એટલે કઈ આવવાનું નહીં.
તો તમે પડોશી થઈ નહીં સમજાતા કોણ સમજશે યાર?
એટલે હું 50,000 આલીને સમજ્યો છું, એ જ મોટી વાત છે પૈસા.
પડોશી તો સમજવાનું હોય યાર. ના ના, તમે એ સમજાય એ બહુ સારું હોય. અને મને ખબર હોત ને કે તમે 50,000 આલ્યા તો હું દાઢીએ જઈને વૈતરું કરીને ખપડી લઈને જાત, તમાકુના પીલા કાઢવા જાત ને તમારા પૈસા આલ દો. ના ના કહું છું
મેં કીધું હે સાચું જ હોય તો આલ દો, શું હતો બાજુમાં જ પાડોશી જ છું, આ દેવાય કશું.
તે મન પૂછી નહીં આલ્યા તમે, એમને આલ્યા તો એમની જોડે લેવાના હોય ને.
ઓવે
એટલે હારા પાડોશી જોડીને 50 આલ્યા હતા.
અરે પણ બંધ કરો ને, અમે બે દાડા પાછા આવીએ છે અને આવે ને એટલે તમે લઈ લેજો. લાલ્યા
ચારે આવશે.
ના કીધું થેલો હંતાડી નતો લેવાનો, થેલો જોઈ ગયો હો.
મોડા મોડું થાય છે, મોડા મોડું થાય છે અને ટોકા ટોક કરે છે પાછળ કેમનું છટકવું.
લે હે
શું થયું પણ જાડિયા?
દોડ
શું થયું લ્યા?
લે, પકડ પકડ, અટક આવ્યું હમણાં, અટક.
શું થયું પણ?
દોઢ મેલી, દોઢ મેલી, અમે દોઢ મેલી.
લાવ પાણી લાવો.
હું શું કહું છું, હું શું કહું છું, આ પેલો ભોલુભા ને તો તમે આલ્યા છે, મેં આલ્યા છે, અને બીજા જે
એ તો આખા ગામને ખબર છે જાતે.
અરે મારી વાત તો હોભરો, હમણાં તમારું હૃદય છે ને આમ ભૂકા નીકળી જશે, ભૂકા નીકળી જશે.
નરેશભાઈ આલ્યા છે 3 લાખ.
અલ્યા લાલિયા, તારા ટોકા ન્યા આ જમીન નીકળી જશે. હું શું કહું છું, મારું હૃદય તો 2 લાખમાં ભરાઈ ગયું.
પણ ના ના, શું વાત છે એની?
લાખ આલ્યા હતા પણ બીજા 2 લાખ થઈ જશે.
હવે શું થયું એ કહેશો?
પણ વાત તો કરો.
જો જો એવો
કોણ જો?
એ તો ગયા જ છે ને કુંભના મેળામાં.
એ તો ગયા છે ને.
તારે.
નહીં જો.
એ તો ખબર છે, મેં તને કહું તું ને તો જ્યો એમ.
ના ના, કરો અમાર ઘરની વાતો, તમે જ બધાને કીધું હ.
ઓ
એ જો.
પણ એ તો આ તો આવી વાતો કેવી જ પડે ને, બધાના પૈસા લઈને જ્યાં હોય તો.
ના ના.
અલ્યા જો એવો
એ તો ખબર જ છે ને કે કુંભના મેળામાં ગયા છે અમારા ડોહા.
તે એક્સિડન્ટ થયો છે ને એવો છે ને, એક્સિડન્ટ થયો હશે ને એવો જ જો. મારા તો લાખ રૂપિયા, મારા લાખ રૂપિયા.
હું વાત કરે લ્યા, મારા 50,000 કશું નહીં થયું.
અલ્યા લાલિયાને શું થયું? આ જો પેલો.
આ તો 50,000 ની પથારી ફરી જાય.
અલ્યા પતાની જો રડે તું, મારા લાખની થઈ, મારા લાખની થઈ. આ લાલિયા.
હા, ડોશીના હાથ બધાને ફોન કરું પૈસા આપણે લેણદારને કરવો પડશે.
ફોન કરો, ફોન કરો, ફોન કરજો.
એ ભગવાન!
આ નરેશભાઈ, આ ભોલુભા જતા રહ્યા કુંભના મેળા.
આ બે જજે, બે છે, ઓય બે છે તું તાર.
ઓ
હા હા, આવો.
આ તો કે પેલું લખેલું નહીં, વાંચેલું નહીં એમ કહેતા હતા.
લાલિયા,
માં,
શાંતિ રાખ, શાંતિ રાખ.
માં,
નાટક કરે છે, નાટક કરે છે આ તો.
આ ગભરુજી, આપણા ભોલુભા જતા રહ્યા.
માં,
લાલિયા,
હું શું કહું, ફોન કરજો, ફોન કરજો,
માં, બાપુજી મરી ગયા એનું દુઃખ નહીં, પણ પાછળ દેવું જેટલું મિલતા ગયા માં.
ફોન કરજો. પેલા ગભરુજીને ફોન કરો,
લાલિયા, હું કહું એમ તો ના લે, તાર બાપા પાછા બધા ભોલુભા છે, ખાલી ખાલી રડને તું.
હા, હું રાજ્ય બોલું, તમારા પૈસા લેવાના હતા ને ભોલુભા જોડ, એ કુંભના મેળા મોકલી છે, પતી છે.
નરેશભાઈ ફોન કરો, નરેશભાઈ, નરેશ
તમે ઘેર જઈને ફોન કરો, તમને પૈસા ની પડી, અહીં મારો બાપો મરી ગયો.
અમારો ડોહો ઉકલી ગયો.
અલ્યા પણ વ્યવહારમાં બધાને બોલાવવા પડે.
ફોન કરજો.
આ ગામમાં બધું નોમ હતું મોટું, બધાને કહેવું પડે કે ભાઈ જતા રહ્યા એમ. આવે ભાઈ,
એ તો જોડશે એટલે બધા આવશે, પણ તમે તો માગવા વાળો બોલાવો.
એ તો માગવા વાળો બધો વ્યવહારમાં જતા તારા ડોહાઈને કહેવું પડે ભાઈ સાહેબ. આવા ટોળે તો આવા બધાય.
હું શું કહું છું, હું શું કહું છું, આ બધું આ તો આવો પતી ગયું.
તમે લાકડો વ્યવસ્થા કરો.
હું તે તો કરું છું લાકડાની વ્યવસ્થા. ઓને તો પાછો 7.5 મણ નો છે ને 27 મણ લાકડો જોઈશું.
હું શું કહું ખબર ભાઈ,
એટલો લાકડો બૂચ માર્યો છે.
માં, મન કે જાત્રા કરીને આવું
જાઉં છું, લાકડાની વ્યવસ્થા કરું.
જાઓ
દવા બોલવા
હારું, આ છોકરા રડે નહીં અને અમારું
એમનું જુડ જુડ કરો માં. માં,
લાલ્યા, તારા હગવાલા નંબર લાવ, ફોન કરું, બોલાવું, આવા બોલાવવા પડે. લાય નંબર લાય, ફોન લાય તારો.
મન તો કે જાત્રા કરીને આવું, ફરી તાર બાડી તેડવા જઈશું ને મેળી
મને કહે છે કે હું જાત્રા જઈને આવું, પછી આવતી વર્ષ તને કુંભના મેળામાં લઈ જઈશ.
શાંતિ રાખ, શાંતિ રાખ બધું. અને આપણે પાછું કુંભના મેળામાં જવું પડશે તો શું થયું, ચમનું થયું, બધું જાણવું પડશે. આજે વાત હેડ હેડ જઈએ, હેડ જવું પડે.
હું તો બાપ વગર થયો, બાયડી વગર થયો.
હેડો હેડો, કશો વાંધો નહીં.
આ મેલો એક હેડો.
મને એવું કે કુંભના મેળા બી પાસ આવશે માડી.
છ નો રહી જા, છ નો રહી જા. આ હેડો, આપણે જઈએ કુંભના મેળ.
હું તો બાપ વગરનો નોતારો થયો અને ક્યાંક હું આવું એટલે તાર બાયડી તે આવીશું, બાયડી વગરનો એ થયો ને બાપ વગરનો એ થયો.
આ પણ લાલિયા, હું મારા ધણી વગરની નહીં રહી.
એટલે આ હું એમ કહું, હેડો તો જવું પડશે, તો આગળ આપણે એમને લેવા લાવવા પડશે વાયકણ. તો
લેડો.
પૈસા
પૈસા 15,000 જેવો ખર્ચો થશે જવાનો.
પણ નહીં.
અત્યારે હું આ દે 50 15 50
તમારા જેવું કોઈ નહીં. આવા આવા દુઃખમાં તમે અમને સાથ આલો.
કશો આ પાડોશી કોમ આવે આવા આ 50
તમારો બહુ આભાર.
લેડો, લેડો.
15 65 થશે. હેડો, એ આલ દેજે. હા, કમાઈને આલ દેજે પણ પાછો.
હારું, હાલ દે.
હાલ દઈશું, હાલ દઈશું.
હા.